દ્રૌપદી એ કહે છે કે આ તો બધા બંધનો છે, આ બધા તો સ્નેહ છે, ઘડીક દુઃખ ઘડીક સુખ, એ તો મનની કલ્પનાઓ છે, એ તો બહુ સુખ મેળવ્યું છે એટલે આપણને જરા અમથું દુઃખ આંખમાં આંસુ લાવી દે છે. પૂછો એને જેને બહુ હતું એને. જો સંતોષ અને સુખની વાત થાય તો બેસો એ ગૌઢાની પાસે જેને આખી જિંદગીમાં કોઈ દી સુખ નહોતું ભાળ્યું. હા, પૂછો એને, એ ગાંડા નથી થઈ ગયા, પાગલ નથી થઈ ગયા, તમે પૈસા વાપરો ટક ટક કરે છે, પણ એ એમ કહે છે કે બટા આની હાટું તો મરી ગયા, ઊંધા માથે બળ કરતા ને તોય હામી દિવાળી ન આવે, અને આજ દ્વારિકા વાળાએ દયા કરી છે થોડુંક જાળવો ને બાપા, હશે તમને જ કાયમ આવશે. એ એને બીજો કાંઈ પ્રશ્ન નથી, બસ એ પ્રશ્ન છે. અને એટલા માટે જેન આવે સંગાથે એની માયા
માયા શા માટે?
4 દિવસનું જ એટલા માટે ફરી એક વખત દ્રૌપદીએ અર્જુનને એ સમજાયું કે ભાગ્યમાં, કિસ્મતમાં, નસીબમાં જેનો જે સહવાસ લખ્યો એ મળ્યો, પણ હું નથી ઈચ્છતી કે હવે બીજી માં રડે. ભગવાનની પાસે એ મંગાય, કોઈ રડેલાને તમે છાનો રાખો, હસેલાને જોઈને તમે રાજી થાવ, રડેલાને જોઈને દુઃખી થાવ, સમજવાનું કે અંદર રહેલો ભગવાન જાગે છે. ભગવાન કૃષ્ણની સામું જોઈને કીધું કે આ તો બધી વિટંબણા થઈ, મેં પ્રતિજ્ઞા લીધી, આને મારી નાખી, હવે દ્રૌપદી ના પાડે છે. દ્વારિકાધીશે કીધું બ્રાહ્મણને એની શિખા બહુ વાલી હોય, એક કામ કરો, કાપી નાખો. મોટા માણસને મારવા માટે કઈ, બ્રાહ્મણને મારવા માટે, સાધુને મારવા માટે બીજું કઈ ન હોય. હા, પણ હું તમારી ઘેરે આવીને તમે મોઢા ફેરવી જાઓ ને મરી ગયા માનો. કોકની ઘેરે જઈને આપણે એમ ન કહીએ ને, આપણને એમ ન કહીએ ને આવો, એટલે સમજવાનું કે આપણને ગોળી મારી દીધી એણે, આપણને તલવારનો ઘા કર્યો ને, એ સમજવાનું. સાધુને, સંતને, બ્રાહ્મણને, આંગણે આવેલા અતિથિને આવકારો ન આપીએ એ એને મારી નાખ્યા બરોબર છે. કોઈ સજ્જન માણસ, કોઈ સારો માણસ એક જગ્યાએ બેઠો છે, એને કારણ વિનાનું દુઃખી કરી ઊભો કરીને હાલતો કરીએ એ એનું મૃત્યુ છે. અર્જુનને કીધું કે આની શિખા કાપી નાખ, અને અશ્વત્થામાની શિખા અર્જુને કાપી નાખીને અશ્વત્થામા દોડતો દોડતો ગયો, પણ હજી મનમાં વેર, ઈર્ષ્યા, અદેખાય એ કોઈ દિવસ જાય નહીં. અને એ વેર અને અદેખાઈને કારણે અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભની અંદર પરીક્ષિત મહારાજ બાળકનો આકાર લઈને આગળ વધી રહ્યા છે. અશ્વત્થામાએ એક બ્રહ્માસ્ત્ર લઈ છોડ્યું સીધું ઉત્તરાના ગર્ભમાંથી. દોડતી દોડતી આવી ઉત્તરા, પાહિ પાહિ મહાયોગી દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ, યત્ર મૃત્યુ પરસ્પરમ. સાસુ ઊભા હતા, પાંચ સસરાઓ ઊભા હતા, બધા ઊભા હતા. એ બધાને પડતા મૂકીને દ્વારિકાધીશના પગ પકડી લીધા. એ દ્વારિકાધીશ યોગેશ્વર ભગવાન, કામમ દહતુ મામનાથ. એ દ્વારિકાધીશ, મારા પેટમાં રહેલા બાળકને અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર બાળી રહ્યું છે, રક્ષા કરો. ખોટું નહીં લાગ્યું હોય સાસુને? ઓલા સસરા ઊભા તેને ખોટું નહીં લાગ્યું હોય કે અમે બધા ઊભા છે ને આણે દ્વારિકાધીશના પગ પકડ્યા? વહુને સાસુએ નહીં શીખવાડ્યું હોય એવું કઈ શીખવાડ્યું હતું, પાથીએ પાથીએ નાખ્યું હતું અને કીધું તું દ્રૌપદીએ કે જેદી તકલીફ પડે, જેદી કષ્ટ પડે ને તેથી આના એક કોઈને ભરોસે નહીં રહેતી, તેથી આનો એકનો ભરોસો કરજે, કારણ કે આનો ભરોસે રહ્યા ને એના જ કામ થયા છે, આના ભરોસે મારું કાંઈ ન થયું. દ્રૌપદીએ કીધું તું કે આના ભરોસે સેવા કર, પૂજા કર, કીર્તન કર, ગમે એ કર. હા, સાસુ સસરા પ્રત્યે કર્તવ્ય છે, પણ એ જ બધું નથી. હા, સ્ત્રીનો ધર્મ છે, ઘરમાં આવેલી વહુનો ધર્મ છે સાસુ સસરા, પણ એની સેવા કરતા કરતા એ જ્યારે એનાથી જ્યારે છૂટો ત્યારે બીજો એક વ્યવહાર છે જે આડો આવવાનો છે, એની સાથે પણ બાંધવો. દ્રૌપદીએ કીધું હતું કે આ પાંચ ઊભા હતા, જેથી ઓલો દુશાસન ખેંચતો હતો ને તેથી આમાંથી એક કોઈ આડો નહોતો આવ્યો, અને તેથી મેં સાદ કર્યો દ્વારિકા વાળાને, આયે આધે નામ. હા, કાંઈ બસ આની રે એક કામ કર્યું હતું ખાલી. દ્વારિકાધીશનું શું કામ કર્યું હતું દ્રૌપદીએ ખબર છે? શું કર્યું હતું? પાટો બાંધ્યો હતો.
એ જીવાલા એ કૃષ્ણ ગયા તા એક દી વાડીએ, એ જીવાલા કૃષ્ણ ગયા તા એક દી વાડીએ, સગળી સુંદરીઓની સાથે શેરડીનો સાઠો ખાતા વાલમો સોતો લાગ્યો હરીને હાથે. જીવાલા કૃષ્ણ ગયા એક દી વાડીએ,
ભગવાનને વાડી હતી, ભગવાનને જમીન હતી, ગૌશાળા હતી. દ્વારિકામાં રહેતા હતા, એની ગૌશાળા ગોંડલ હતી. આ બધું દ્વારિકા આપણે છીએ ને, આ બધું દ્વારિકા હતું, બધું દ્વારિકા. એ તો પછી ભગવાને ડૂબાડ્યું, પછી નવું નવું થઈ ગયું. બાકી દ્વારિકાની ગૌશાળા ગોંડલ. એ દ્વારિકા વાળાને મન થયું, ઓલી દિવાળી આવે ને બધાને મન ન થાય, આ રહેતા હોય ને મન ન થાય, ઓલા આવે ને હાલો ખેતર જઈએ. આયા હોય એને ક્યાંથી થાય ને ખબર હોય કે ન્યા નો જવાય હો, ના તો ભાગ આમ આઘું રહેવું. કૃષ્ણ ભગવાનને મન થયું કે હવે પૂછ્યું રૂક્ષ્મણીએ કઈ બાજુ રથ કાઢ્યો છે, તૈયાર કર્યું છે બધું, વાડીએ જવું આટો મારવા, હું આવું, બે જાઉં. રૂક્ષ્મણી બેઠા, સત્યભામાને ખબર પડે કે કઈ કામ છે? ના રે ના, આટો તો કામ ન હોય તો હાલો હું આવું. અને બધી પટરાણીઓ રથ તૈયાર કરી અને ગઈ વાડીએ. અને પછી ભગવાને કીધું આવ્યા છો તો કઈ ખાવું પીવું? કે શેરડી ખાઈ ભગવાન. પછી ભગવાને શેરડી ખાધી અને ઓલી પટરાણીઓએ લાડ કરવા હતો કીધું ભગવાન અમારા દાંત કામ નથી કરતા, થોડાક ફોલી જો ને. અને તેથી દ્વારિકાવાળાએ સોતા કાઢતા હતા ને એમાં એક સોતો ભગવાનની આંગળીમાં આમ વાગી ગયો અને લોહીની ધાર થઈ. આમ લોહીની ધારા જોઈને દ્વારિકાવાળાએ કીધું કે લા પાટો લાવો બાંધો. ત્યાં તો આમ ઓલા શેઠે મળ્યું આટા મારવા, ક્યાંય લીરો પડ્યો હોય તો એકાદું કપડું પડ્યું હોય તો ગોતવા મળ્યા. અહીંયા લોહીની ધાર થાય. આ બધી સ્ત્રીઓ બધી ઘરવાળીઓ હતી, એ બધી કપડું ગોતે ક્યાંક નીકળી ગયેલું મળી જાય તો. પણ ત્યાં હારે ઓલી દ્રૌપદી આવી હતી. દ્રૌપદીએ
પટકૂળ એ જ ચીરિયા, પાટો બાંધ્યો હરિના
હરીને હાથે,
એ જી મારા વાલે ગણાતા એના તાતણા, એ લખીને રાખ્યા તા લેખે 999 ચીર પૂરિયા, સગળી સભા જોને
દેખે.
એ જીવાલા કૃષ્ણ
ગયા તા એક દી
અને તેથી દ્રૌપદીએ પટકુળ ચીર્યું અને પટકુળનો પાટો બાંધ્યો. 2 દી 5 દી 7 દી થયા રૂજાણું અને હિંચકે હિંચકતા દ્વારકાધીશે પાટો છોડ્યો. અને પછી નવરા બેઠા કઈ કામ હતું નહીં તો નોખો કરતા હતા આમ આમ તાતણા. તો ભગવાનની ઈચ્છાથી લાઈને ગણું અને આમ કરીને આમ આમ ગણતા હતા તો 999 થયા. અને પછી લખીને તેજુરી મૂકી દીધું કે 999 દ્રૌપદીને દેવાના ઈ દીધા. જે દુશાસન ચીર ખેંચતો હતો તે દી સભા જોતી રહી ગઈ, ક્યાંથી આવે છે.
ભગવાન જેને બચાવે એને કોઈ ન મારી શકે. રામ કિસી કો મારે નહીં, એસો નહીં મેરો રામ, અપને આપ મર જાય હૈ કર કે બુરે. માણસ ભગવાન બચાવે બચાવે.